એ ફૂલીબેન, હું તમને શું કહું, આ છોકરા વાળા જોવા આવવાના છે, તમને ખબર છે ને?
શું? હા.
આમ જો, એ ઈ રાજકારણિયા છે, મોટા નેતા અને પૈસા વાળા છે, એટલે હા પાડી દીજો.
આમ જો ભાભી, મારે છે ને પૈસા હારે કાંઈ લાગે વાગે નથી. નેતા હોય તો ભલે હોય, જો છોકરો સારો હશે ને તો જ હું હા પાડીશ, નક ના પાડીશ.
એ અસલ મજાનો છોકરો છે.
આમ જો, ડોક્ટરની નોકરી વાળા હારે મેં ના પાડી દીધી, પોલીસની નોકરી હતી એને મેં ના પાડી દીધી.
એ તો બધાને ના પાડશો ને તો રીશો વાંઢા.
મેં તમને શું કીધું? મને ગમશે તો હા, નક ના.
એ હારું, બીજું તો શું, અને ન કરો ને તો તમારા ભાઈ ખીજાશે, એટલે કરી નાખજો. હું તો એમ જ કહું, નકર આવું પૈસા વાળું નહીં જડે. જાવ, થાવ તૈયાર.
હો.
નેતા, તું રાખો, તમારા ફોન આવે હે. આયો.
ફોન વાળા એક લોહી પી ગયા છે, નકરા ફોન જ ઠોક્યા ઠોક થયા છે. હા વકીલ સાહેબ, હે એ તમે મને ખરી ફોન ન કર્યા કઈ કરો. છોકરી જોવા જાઉં છું, માંડ માંડ એક તો છોકરી જોવાનો વારો આવ્યો હોય. હા, એ કામ તમારી રીતે તમે પતાઈ દો. હા, હવે મને ફોન ન કરતા, ડિસ્ટર્બ ન કરો મને. હા, સારું, કાપો પકાય. અને હું તને શું કહું છું,
બોલો ને.
આમ કાંઈક હું તૈયાર બિયાર છો એવું લાગે જ છે ને?
હા હા
હા તો ઠેક, ને તો સૌ એટલી ખબર તો પડે ને.
હા.
હે, છોકરી જોવા જ આવી છે. અને હા ભાઈ, છોકરી જોવા જ આવી ઈવડે ઘર તે દેખ્યું?
મેં ક્યાંથી ભાર્યો, હું કોઈ દી ન્યા ગયોય નથી.
આ ઘર કેમ ગોત્યું? એક કામ કહીશ, બે જા બે જા બે જા જલ્દી, આગળ કોકને પૂછીને એનું ઘર ગોતી તો લીસ્યું જ, મૂકશું નહીં.
જવા દો.
હા હા હા, આમ જો હલખો તું સર્વિસમાં જાજે અને મોટરસાયકલ સર્વિસ સારું કરાવજે.
એ હા.
આ હજી કેમ નહીં આવ્યા હોય? આ સા ખાંડ લેવા ગયા ને નૈયા ને રા. આ ઘરમાં અમથાય બધા સોવટિયા ભેગા થયા છે.
હે ઊભીની મરીને આ તારું બાપ બધું કામ પડ્યું, તું બેઠી છો.
એ બધું કરી નાખ્યું છે, બે વાગ્યો ને ઘડી.
શું કર્યું આયા તે?
હા, શું છે, લાયા સા ખાંડ?
એ બધું લાયો તારા બાપ, હમણે મહેમાન આવશે અહીંયા,
એ મોડા આવે એમ વેલા નો આવે કોઈ.
હમણે અહીંયા પોક છે તારા બાપ. અને હું તને શું કહું, આ તે ફૂલડીને સમજાવી કે ન સમજાવી?
શું? એ મેં એને સમજાવીને તો મને શું કે મને છોકરો ગમશે ને તો જ હું કરીશ.
હે તું અંદર જઈને સમજાય જા.
હા ભાઈ, મેં ઘણી સમજાવી.
એ જા ને, ઊભી થાની, સમજાય જા.
આ એક ફૂલડી આ પાડ દે ને એટલે થઈ જાય નેતા હારી, પછી કાંઈ ઉપાધિ નહીં. મારે કાંઈ કામ કાઢવું હોય ને તો નીકળી જાય.
એ કાળિયા, આ વેકેશન પડ્યું ને આપણે ઠેરાડિયા રમવાનું. હું તને શું કહું, ઓલા સાહેબે કીધું ને એ લેસન ન કરતો, એ સાહેબ તો કીધા રાખે. અરે તાર દાલિયા લે.
નેતા, આ છોકરાને પૂછી લ્યો.
એ છોકરીઓ અહીંયા આવો તો.
હું
એ આપણે ઓલા ગોબરભાઈને ઘરે જવું હોય તો ક્યાંથી જવાય?
હા, આ રસ્તેથી
એ એમ નહીં, એ એના ઘરે મારે જવું છે.
તો કેમ પામ હા મેરવા માલે જાવ જા.
આમ છે પણ હરખું એડ્રેસ દ્યો ની ઘરનું, અમે સોડી જોવા આયા છીએ.
આમ હમ પા આયા છે આર્યું
હામું દેખાય
પા ડોબા રકા આઈ રહ્યું ઈ તે.
ઈ ઠેક.
હા,
બેસ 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 બેસ.
અને મોટરસાયકલ આમ એકદમ તમે ના હાલે એવું.
એવું હેલીને જવું પડશે.
હા હા,
અને છોકરી કેવી છે?
એમ તો હારી છે છોકરી.
હે તો વાંધો નહીં.
હા, યલ ગોબરભાઈ ની બોલ ને, એમ તો હારી છે.
હા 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 હા, હાલ ફટોફટ. છોકરી હારી છે કે છે છોકરા.
લે દાલ તારી.
મારી દીકરી આ નેતાને ભારે વાર લાગી કાં આવતા?
હા, એને વાર જ લાગે, રાજકારણિયા હોય ને એને પછી આવામાં વાર જ લાગે.
હા, એ વાત તારી હાચી, બધે મળતા મળતા આવે કા.
હા હા, યા યા.
હા,
જય શ્રી કૃષ્ણ.
તમે જ નેતા?
હા હા હા. અને ગોબરભાઈ નું કરાર.
એ આયરું ઈ.
હા, અમારે પાછી છોકરી જોવાની હતી.
આરામ આરામ, બેહો બેહો,
હા, તો પછી છે ને મારે ઘણા બધા કામ હોય, સમજ્યા?
મોડું થાય.
હા, તો પછી છોકરીને જલ્દી બોલાવી લ્યો એટલે હું જોઈ લઉં અને અહીંથી રવાના થાવ.
બોલાય બોલાય બોલાય,
ફૂલીબેન, એ હાલો.
આવવામાં કાંઈ વાંધો ન પીડ્યો નહીં
ના, મને કાંઈ વાંધો નથી,
તો બસ.
બહુ મજા આવી.
ભાભી, કયો છે છોકરો?
આય રોઈ.
જો નેતા, આજ માર બોન.
આજ
હા
તમે નેતા છો?
હવે
એવું હે? તો હું તમને એક પ્રશ્ન પૂછું?
અરે એક શું દ પૂછો ને.
તો તમારે નેતાપણું કેવું હાલે છે?
અત્યારે તો આમ જો નેતામાં મારું જબરું હાલે, ગાંડું હાલે મારું.
તો તમને કેવા પૈસા મળે?
હે,
પૈસા તો આમ અત્યારે રાજકારણમાં જ પૈસા છે, બીજે ક્યાં પૈસા જ છે?
એવું છે?
હા એ વાત હાચી.
સમજો, અત્યારે મને એવડા પૈસા મળે. આ ફતેપુર ગામ રહ્યું ને,
હા, એ આયરું ઈ જ ગામ.
હા,
આજ
હા
એ હા
તે તમારા ગામનું પુલિયું આમ જો મોટું આજી ડેમ બંધાય છે.
હા
હા
હે, એ પાસ કરવા આયા, મેં ન કર્યું.
હા, હે
દોઢસો કરોડ મને મળ્યા.
હા,
આમ આવા ધોમ પૈસા મળે, સમજ્યા? એ પૈસા બધા એમ જો મારે એક રૂમમાં જ પીડ્યા છે.
હે,
હા,
તમારા ખાતામાં કેટલાક પડ્યા છે?
મારા ખાતામાં ત્રણસો કરોડ મારા ખાતામાં પીડ્યા છે અને મારા બાપા મરી ગયા છે, એના ખાતામાં પંચોતેર કરોડ પીડ્યા છે.
હા,
એટલા બધા?
હા,
નેતા, ખોટું કેમ બોલો તમે? હે,
મૂગો મને તું.
શું આ કે કઈ
એ અમારે બાડુ ખાન છે, સમજ્યા? એને આ ચૂંટણીમાં નો ખબર પડે.
અમારો નેતા રહ્યો ને હાવ ખોટી નો હે. એની પાસે એક રૂપિયો નથી, જમીન નથી, અને પાછી મારી હલકી કરે.
લે બોલ.
એ એ બધા ફાંકા બસ.
ફાંકા ફાંકા
હા હા, એ બધું ખોટું,
તો
પંચોતેર કરોડ.
એ ખોટું ખોટું બસ.
તોલી જમ.
તો તમારી પાસે જમીન નથી
હા
એ જો જમીન નથી. સાંભળો, હકીકતની વાત કરું તમને.
હા
જો સાંભળો, મારી પાસે એક સાયકલ અને એક મોટરસાયકલ હમણે લીધું.
હા. અરે અરે,
હે, હપ્તા બાકી છે તો.
હા, ના ના, સાડા તેર હજારમાં જ લીધું તું.
હે, જૂનું
હા, હાસું કેવું સારું હે?
તો આ ફોન ભાડે લાવ્યો છે કા?
ના ના, આ ફોન જો ને એ મેળામાંથી બાડુખાને બઠાયો.
સોર્યો સોર્યો
મેં ક્યારે છોડ્યો હે? છોડ્યો હે તો તમે
હા, મેં મેં મેં
સોર નેતા
મેં ચોર્યો મેં.
મોટા સોર પંટા હે. આ
મત કોને દીધા એમ કયો મને તમને?
એ મત બત જવાય દો ને, એ બહુ ચૂંટણી આખી વહી જાય, સમજ્યા?
ભાઈલા, હું તને શું કહું છું, આ નેતા મને ન ગમતો, હાવ ફાંકા જીકે છે.
હ,
આ તો રાજકારણીય ઘોર કરે છે. હા, કરે શું ને બોલે શું.
હાચી વાત.
સાચી વાત છે.
રાજકારણમાં એવું જ હોય.
ખોટી ના, આ બધું ખોટું કેટલું બોલ્યો.
હા
પંચોતેર કરોડ ને જમીન હે ઊભી નો થાય, અમારે કરવું જ નથી. નીકળ.
હા, નત કરવું.
હે,
હા, નીક
આમ ઊભી નો થાને બેઠા બેઠા ફાંકા મારે તે
ખોટે ખોટો ટાઈમ વેસ્ટ કર્યો આપણો.
તાય શું?
ટાઈમ તો મારો વ્યાજ થયો છે, નો કરો તો કાંઈ નહીં. સમજો, મારે હાંજ પડે ને તો સત્તરસો માગા આવે છે. આ તો હું આ જોવા આવ્યો.
એકેય માગું આવતું નથી.
ઘર ભેગી નો થાને, નીકળ. મારી બેઇજ્જતી કરી નાખી.
નીકળો મારા દીકરા, હાયલા દાવો હો.